ચલો, સરસ મજાનો ગુલાબ બનાવી દો. શાબાશ, વેરી ગુડ. ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ 2 એકમ 1 દરિયા કિનારે, એના અંતર્ગત સરસ મજાની રમત રમવાની છે. સંખ્યા બનાવો. કઈ રમત રમવાની છે? સંખ્યા બનાવો. દરેકને સ્થાન કિંમત કાર્ડ આપેલા છે. જો, 10, 20, 30, 40, 50, 60, 70, 80 ને 90. ચલો જયેશ, તમારી પાસે કયું કાર્ડ છે બતાવો જોઈએ.
40,
40. ચલો બોલો.
30, 50, 20,
30, સરસ. 50, 20,
60, 10, 70, 80, 90,
60, 10, 70, 80 અને 90. Very good. ચલો, તમારી જોડે આદિત્યભાઈ?
3, 2,
3. સાનવીબેન? 2. ચલો ભવ્યા? 7, 8, 9, 6, 1.
8, 9, 6, 1, 5.
સરસ. જો હવે છે ને કઈ રીતે રમત રમવાની છે, તો હું એક સંખ્યા બોલીશ. દાખલા તરીકે મેં બોલ્યા કે 24, તો 24 કેમ થાય?
20 ને 4 24.
બરાબર. તો 20નું કાર્ડ કોની જોડે છે? અહીં આવતું રહેવાનું. અહીંયા જો, અહીં વચ્ચે આવવાનું. કઈ આવવાનું? વચ્ચે.
6.
અને 4 કોની જોડે છે? સરસ, વેરી ગુડ. હવે એમ કરી અને અહીં બસ. સરસ, શાબાશ, વાહ ભાઈ વાહ. તો 24 કેમ થાય બેટા?
20 ને 4 24.
બસ, આવી રીતે તમારે બોલી અને બેસી જવાનું. હા, ચલો શરૂ કરીએ બેટા.
હા.
ચલો, 95, 95. પાછલો સીધો રાખો ભાઈ. બરાબર જોવાનું કે પાછલો સીધો છે કે કેવો છે. નજીક ઉભા રહો, નજીક ઉભા રહો. હા, એમ તો જ દેખાય. શાબાશ. 95 કેમ થાય બેટા?
90 ને 5 95.
સરસ, જોરદાર ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ કરો. શાબાશ. ચલો બીજી સંખ્યા બોલાવું. હા, પોતપોતાના કાર્ડ ઉપર ધ્યાન. 48, 48. વાહ ભાઈ વાહ. બોલો.
40 ને 8 48.
Very good. ચલો ક્લેપ ક્લેપ ક્લેપ. ચલો બીજી સંખ્યા બોલો. હા, દરેકનો વારો આવશે એવી રીતે હું સંખ્યા બોલીશ, કોઈનો વારો બાકી રહેશે નહીં. ચલો 34, 34. વાહ ભાઈ વાહ વાહ, શાબાશ. ચલો 34 કેમ થાય?
30 ને 4 34.
જોરથી. 30 ને 4 34. Very good. ચલો ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, સરસ.
આગળ.
ચલો હવે બીજી સંખ્યા બોલું. રેડી છો ને? ચલો 23, 23. કોઈને કહેવાનું નહીં ભાઈ, એને જાતે ઊભું થવા દેવાનું. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો બોલો. છે કઈ આ મીંડું છે ને એનું ઉપર આવવા દેવાનું.
20 ને 3 23.
20 ને 3.
3 23.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ, એમને કરી હતી એવી જોરદાર. વાહ ભાઈ વાહ, સરસ. ચલો 61, 61. ચલો ચલો ચલો, જો જો વાતો જો આમ નહીં રહી જવાનું.
આવી રીતે રાખવાનું બેટા, આમ આમ રાખવાનું એટલે એમ મુકતા ફાવે. આ ગોળ ભાગ છે, કઈ આવશે? હા, એમ. શાબાશ. ચલો, 61 કેમ થાય? 60 ને. સરસ, વેરી ગુડ. બધા સાથે બોલવાનું. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે બીજી સંખ્યા બોલું. 72. 72, વાહ ભાઈ વાહ. ચલો, બગડો બગડાભાઈ, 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 બગડાભાઈ. <laughs> સરસ. ચલો, 72 કેમ થાય? સરસ, મજાની ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, 16. હા, હેલું. 16, 16. છગડો કેમ મૂકવાનો? તો નવડો થઈ ગયો. જોવાનું પેલા સીધો છે કે ઊંધો છે. 16 કેમ થાય?
10 ને 6 16.
સરસ, જાઓ, ક્લેપ કરો ભાઈ. ચલો, બીજી સંખ્યા બોલું છું. ચલો, 57. 57. ચલો, ફટાફટ 50 નું કાર્ડ. વાત જો ડાફરો નહીં માર ખાય. આમ આમ સીધી ઊભી રહે. ચલો, 57, 7 7 7. સરસ, વેરી ગુડ. બોલો, 57 કેમ થાય?
50 ને 7 57.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, 89. 89, શાબાશ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ. ચલો, 89 કેમ થાય બેટા?
80 ને 9 89.
શાબાશ. ऐશ્વર્યા, બોલો, બોલવાનું.
80 ને 9 89.
સરસ. ચલો ચાલ, તાલી પાડો ભાઈ મારી દીકરી માટે, દીકરા માટે, બંને માટે તાલી પાડો. સરસ. ચલો, બીજી સંખ્યા બોલો ને હવે. દરેકનો વાર આવ્યો કે ના આવ્યો? ચલો, 35. 35. ચલો, ફટાફટ ઊભા થાવ. બોલો, 35 કેમ થાય?
30 ને 5 35.
સરસ, જાઓ, ક્લેપ કરો. ચલો, 88. 88. 88.
80.
આટલો કોની જોડે છે? કઈ બાર એ કરો છો? કેમ જયભાઈ? કોઈને સામું નહીં જોઈ રહેવાનું. 80 ને 8 88.
88.
મારે બોલવાનું એ. <laughs> ચલો, એકમ દશક બોલો છે.
આ દશક આઠ એકમ.
સરસ, જાઓ. ચલો, હવે બીજી 45. ચલો, સ્ટેન્ડ અપ જલ્દી જલ્દી. 45 બોલો.
40 ને 5 45.
40 ને 5 45.
45.
ચલો, 92. ફટાફટ સ્પીડમાં ઊભા થઈ જાઓ. 92.
સ્પીડમાં બેટા. વેરી ગુડ. બોલો, 92 કેમ થાય?
90 ને 2 92.
સરસ, ચાલો, વેરી ગુડ. ક્લેપ તો કરો મારી દીકરીઓ માટે. ચલો, 25, 25, 25, ફટાફટ આવો ઊભા થઈને. વધારે ખવાઈ ગયું કે હું કૃષ્ણાબેન? <laughs> ચલો, આવી જાઓ. 25 બોલો.
20 ને 5 25.
વેરી ગુડ, શાબાશ. ચલો, 65, 64 બોલો. સોરી, પાંચરો બહુ વાર આવી ગયો. 64, આવી જા, આવી જા, તું તો આવી જા. 64. ચલો ચલો, ફટાફટ, ધીમે રહીને આવે ને બેટા. વેરી ગુડ, શાબાશ. ચલો, 64 કેમ થાય?
60 ને 4 64.
વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, પછી 28, 28. વાહ ભાઈ વાહ, આઠડો વહેલો આવી ગયો. આંગળી લઈ લે બેટા, બગડો નહીં દેખાતો. હા, એમ બોલો, 28 કેમ થાય?
20 ની 8 28.
સરસ, વાહ ભાઈ વાહ. ક્લેપ તો કરો મારા છોકરાઓ માટે. ચલો, પછી 56, 56, ફટાફટ આવો. 56, વાહ ભાઈ વાહ, છકડો વહેલો આવી ગયો. 50 બેન અહીંથી આવવાનું એટલે વાર લાગે ને બેટા. આંગળી આમ લઈ લે, પાંચરો. હા, એમ બોલો, હવે 56 કેમ થાય?
50 ને 6 56.
શાબાશ, જાઓ. ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરી જ દેવાની એમને, ઉત્સાહ વધારો એમના બાળકોનો ભાઈ અમારા. ચલો, રેડી. ચલો, પછી 84, 84 બોલો.
80 ને 4 84.
વેરી ગુડ, શાબાશ. ચલો, હવે રમવી છે બીજું હવે વધારે. ચલો, આપણે કોનો વારો ને? ચલો, 74, 74. અરે વાહ, જો કઈ ખબર પડવા માંડી. વાહ ભાઈ વાહ, શાબાશ. બોલો, 74 કેમ થાય?
70 ને 4 74.
વેરી ગુડ, શાબાશ. ચલો, હવે 18, 18, 18, 18. વાહ ભાઈ વાહ, શાબાશ. હાથ લઈ લો, એકડો દેખાતો નહીં ભાઈ. બોલો,
10 ને 8.
18, વેરી ગુડ. ચલો, પછી 77, 77. વાહ ભાઈ વાહ, બોલો.
70 ને 7 77.
વેરી ગુડ, શાબાશ. ચલો, ક્લેપ હો જાય જોરથી. ચલો, રમવું છે હવે આગળ. ચલો, 31. આમ દૂર ઉભું રાખ, દૂર એમ જોડે. હા, એમ બોલો, 31 કેમ થાય?
30 ને
સીધો રાખો, 31.
30 ને 1 31.
સરસ, જાઓ. ચલો, પછી 49, 49. ચલો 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 ચલો, આમ, સરસ, વેરી ગુડ. જાઓ. ચલો, હવે પછી 52. 52. ચલો ચલો, સ્પીડમાં સ્પીડમાં સ્પીડમાં. 52. બોલો, 52 કેમ થાય?
50 ને 2 52.
સરસ, વેરી ગુડ. ચલો, પછી 18. 18. 18 કેમ થાય?
10 ને 8 18.
સરસ. ચલો, પછી 66. 66. ચલો છગડાભાઈ, ફટાફટ. છગડાભાઈ નું ઊભું નથી થવાતું. સરસ, વેરી ગુડ. 60 ને 6 66. ચલો, પછી 51. 51. સ્પીડમાં આવો નિધિબેન, ધીમે ધીમે નહીં. Very good. કોના ઉપર મૂકવાનું? એકમની ઉપર. હા, સરસ. 50 ને 1 51, પાછળ એક.
51.
સરસ, જાઓ. હા બેટા, જોરદાર. ચલો, પછી 52. 52 ની, સોરી, 42. એક ને એક નહીં, હવે અલગ અલગ કરીએ આપણે. 42. ચલો, 42 કેમ થાય?
40 ને 2 42.
સરસ, વેરી ગુડ. ચલો, 86. 86. છગડાભાઈ, આવી જાઓ ફટાફટ. Very good. 86 કેમ થાય બેટા?
80 ને 6
80 ને 6 86. ચલો, 99. ફટ સ્પીડ રહી. 99. 99. 99 કેમ થાય?
90 ને 9 99.
અને બીજી રીતે?
90 ને 9 99.
સરસ, વેરી ગુડ. ચલો, 55. 55. ચલો, સ્પીડમાં આવો બેટા, ધીમે ધીમે નહીં. 55 કેમ થાય?
2 પાંચડા 55.
અને બીજી રીતે 50 ને?
50 ને 5 55.
સરસ. 62. 62. વાતો નહીં, હા, બાજુ વાતો કરશો ને તો ખબર નહીં પડે. 62 કેમ થાય?
60 ને 2 62.
60 ને 2 62. ચલો પછી, ચલો 72.
70 ને 2.
72. સીધું પેલા જોવાનું કઈ બાજુ કાઢ છે એમ, એમને એમ નહીં લગાવવાનું. હા ને, બોલો, 72 કેમ?
70 ને 2 72.
સરસ, વેરી ગુડ. હા બેટા, જોરદાર. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો બધા પોતપોતાના માટે.